નમસ્કાર મિત્રો, દિવ્યાબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે જોઈએ એને મહિના થયા 12. જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો, તમને બેનનો અવાજ સારો જ લાગશે. તમે એક વખત ખાલી સોંગ સાંભળી લો મિત્રો. મિત્રો, બેવફા સોંગ છે અને જોરદાર રીતે સોંગ ગાયું છે અને એ પણ જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી બેનનો અવાજ સાંભળો મિત્રો. તમે બેનનો અવાજ સાંભળશો, તમે બેનના ફેન થઈ જશો, કેમ કે એટલો મધુર અવાજ છે ને અને એટલું જોરદાર રીતે સોંગ ગાયું છે ને કે સોંગ આ સાંભળીને આમ મન મોહિત થઈ જાય, મજા આવી જાય સોંગ સાંભળીને. અને મિત્રો, જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
કશું ખબર નથી પડતી. જોઈ એને મહિના થયા બાર, ના મળે એના હમાચાર. જોઈ એને મહિના થયા બાર, ના મળે એના હમાચાર. મીઠુડી નજરો વાળતી, માનતી ના જોવા મળતી.